જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટેટાવડા. તો તેના માટે આપણે બટેટા બોઇલ કરી અને તેનો કીમો કરી અને બધા મસાલા નાખી અને વડા લીધા છે. અહીંયા આપણે જો બાજુમાં તેલ મૂકી દીધું છે ચપવા, અને અહીંયા આપણે પાલક ધાણાની ચટણી બનાવી લીધી છે. અને હવે આપણે કરીશું લોટ તૈયાર. તો તેમાં મીઠું નાખી દીધું છે, ચપટી સોડા નાખ્યા છે. તો હવે આપણે નાખીશું પાણી. તો તેનું આપણે ખીરું બનાવી લેશું. લોટ ચારીને લઈ લીધો છે. આપણે ચારીને લઈએ તો તેમાં ગાંઠા ન પડે અને ખીરું જલ્દીથી તૈયાર થઈ જાય છે. જો ફ્રેન્ડ્સ, તો આવી રીતે આપણું ખીરું છે તૈયાર. તો જો ફ્રેન્ડ્સ, તેલ તપી ગયું છે. હવે આપણે એક એક વડો છે એ ખીરામાં ડીપ કરી અને નાખતા આવશું તેલમાં. તો જો આપણે તેને ઉથલાવી લઈ આવે. એક સાઈડ આપણા વડા પાકી ગયા છે. ફ્રેન્ડ્સ, વડાને બહુ વાર નહીં લાગતી તરાતા. તો જો આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને તરી લેવાના છે. આપણે કઢાઈ નાની છે એટલે એ પ્રમાણે થોડા થોડા તરીશું. તો જો ફ્રેન્ડ્સ, હજી આપણે તેને એકવાર પલટાવી લેશું, જેથી કરીને ઉપરનું પડ છે એ કાચું ન રહે. અને હવે આપણે કાઢી લેશું. તો થઈ ગયા છે આપણા વડા અહીંયા તરાઈને રેડી. એવી રીતે આપણે બીજા વડા નાખતા આવશું.
મને તો
નાખને નાખ, નાખતો તું વાટ ચોરાવી ચોરાવી નાખતો, તું નાખતો જાવ અંદર, નાખતો નાખ. બસ. તો જો ફ્રેન્ડ્સ, તરાઈ ગયા છે આપણા વડા. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લેશું.
બટેટા
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આપણે પાતળા ખીરાના બનાવ્યા છે. બહુ ખીરાનું ક્વોન્ટિટી જાડી નથી રાખી, પતલી રાખી છે. અમારા ઘરમાં એવા ભાવે છે. તો જો તમને બતાવું કે કેવા વડા મસ્ત બન્યા છે, એકદમ પોચા પોચા. ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.